હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો આપ સૌ? મજામાં ને? તો હું પણ મજામાં. તો સૌને મારા રામ રામ ને સીતારામ ને જય માતાજી એવી મારી ખૂબ આશા છે. સૌને સુખી રાખે માતાજી. તો ચાલો, આપણે આ જઈ રહ્યા છીએ બોટાદ. બોટાદની મારી પાસે જઈ રહ્યા છીએ, દવાખાનાના કામે જઈ રહ્યા છીએ. તો ચાલો, તે હવે મળીશું હવે રોડે જઈને. બ્લોગમાં આગળ બન્યા રહેજો. અમારે અહીંયા જો તૈયાર થાય છે, બોટાદ જવાનું છે, પણ જો તો અહીંયા તૈયાર થઈ રહી છે અમારે.
થાય રે હો, હાલો.
ના જો.
તૈયાર તો થવું પડે ને, બોટાદ જવાનું છે.
ઠીક, તૈયાર થઈ ગયા છે બોટાદ જવા, રોડે નીકળી જાય છે હવે. મારાના દવાખાને બતાડવા જવાનું છે. ગઢડા બોટાદ રોડ છે આવડો. હળવું હળવું હાલ્યા જઈએ, ગાડી કરી દેવી ખરું.
Of all the money that e'er I spent, I spent it in good company. And of all the harm that e'er I've done, alas, it was to none but me.
હાલો, આપણે તો બોટાદમાં પહોંચી ગયા છીએ હવે, બોટાદની બાજુમાં. આ અમારું રંગીલું બોટાદ છે. બોટાદનું હાઈ વાહન છે કે નહીં, જો કેટલી ટ્રાફિક આવી રહી છે. ફૂલ ફૂલ ટ્રાફિક છે અત્યારે બોટાદ. અમે ઊભા છે ગોકુળ મેડિકલ આગળ. હા, ગોકુળ મેડિકલ આગળ ઊભા છે. જો, ફૂલ ફૂલ વાહનની ટ્રાફિક થઈ ગઈ છે અત્યારે. વિશ્વાસ જ્વેલર્સ. બોટાદમાં ભાઈ ફૂલે ફૂલ ટ્રાફિક. સાહિત્ય માહિતીનો તહેવાર હાલ્યો આવે છે. હવે છે. સમોસાની ડીશ આવી ગઈ છે બે.
જો ભાઈ, આ બોટાદની મારી પાસે હું બહાર નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. બોટાદની અંદર બહાર નીકળ્યા. હવે બહાર નીકળે નાસ્તો કરવા ઘડીક ઊભા રહ્યા. નાસ્તા કરતા જઈએ. વરસાદ શરૂ થઈ ગયો છે એની પાસે. રાણપુર બાજુ વરસાદ શરૂ થઈ ગયો છે. રાણપુર બાજુ છે વરસાદ શરૂ ધીમો ધીમો. નાયરા પેટ્રોલ પંપની સામે નાસ્તો કરવા ઊભા રહ્યા હતા. તો આ બોટાદ છે, ગરડા બોટાદ રોડ છે. ગરડા રોડે બેઠા છીએ. સાહેબ ડાકુ આવી ગયા, ડાકુ પડ્યા બની ગયા, થઈ ગયા તૈયાર, હવે નીકળવાની તૈયારી કરી રહી છે. ચાલો તો હવે બોટ ઘરે જ આવી છે. મળ્યા અમે ગરડા બાજુ જઈએ છીએ. તો અમારે બોટાદ ગયા હતા, બોટાદની ખરીદી કરીને આવ્યા છું.
જો આમાં નાઈન ખટાશ લો, ભૂખો થઈ ગઈ શું?
નાન ખટાશ લેવી.
એ શું લઈ? જો દાળ લઈ.
સાતમ આઠમની તૈયારી. આ બધી બોટાદની ખરીદી આવી. બકાલું હતા કઈ જો બોટાદમાંથી. હા, ડાબર ટૂથપેસ્ટ.
નામે નથી આવડતું.
બકાલું.
બકાલું લાવી.
હા.
કીબોર્ડ ભાંગી ગયું.
બોટાદ ગામમાં મળે નહીં એટલે બહારથી લીધી.
એક ડ્રેસનું કાપડ લાવી.
તારી હાટું?
હું ડ્રેસ પહેરું છું.
તું કહે ને મેં કાપડ લાવી એમ. મેં તો તારી હાટું લાવી.
જાવ.
હમ.
બીજું બસ.
સાબુ લાવી.
છે.
સફરજન લાવી.
લાઈક બોય સાબુ આવી ગયા, કેળા.
પછી ટૂંક લાવ્યા મોઢે ચોપડવાની.
અને આપણે ગાડીનો મોરો લાવ્યા.
અને દવાનો પોટલો લાવ્યા.
આપણે ગાડીનો મોરો લાવ્યા. ગાડીનો મોરો ભાંગી ગયો હતો કાલથી.
દવાનો પોટલો લાવ્યા.
બદલાવા ગાડીનો મોરો બદલાવા હાટો છે લેતો આવ્યો. આ ઘરે આવ્યા તો અમારે બેને વાસણ ધોવાનું સફાઈ શરૂ કરી દીધું.
કાંઈ કરવાનું નથી.
હા, આજ થોડુંક રસોડામાં જ ખાલી ઉતારી નાખ્યું છે. જો, રસોડામાંથી ઉતારી ઉતારીને મીણા સાફ સફાઈ કરવા. રસોડું કરી નાખ્યું ખાલી, ગેસ મૂકી દીધો બહાર. અમે કરી નાખ્યું રસોડું અમારું ખાલી, જો.
જોઈએ કંઈક મૂકી દઉં.
ના, દેખાડ્યા ને દેખાડ બધું. અમે ખરીદી કરીને આવ્યા. એ દવાનો પોટલો.
થેલી પલળી ગઈ છે ખાતા.
આ ગઈ હતી અમારે બોટાદ આજ હટાણું કરવા ઠેઠ બોટાદ ગઢડા મૂકીને.
ક્યાં કોઈ દી ગઢડા.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે મારા મમ્મી પપ્પા ગયા હતા બોટાદ, તો તેને ત્યાં વિડીયો ઉતાર્યો હતો, એટલે અત્યારે સાંજ પડી ગઈ છે. તો આજનો વિડીયો બસ અહીં સુધી. તે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો હવે આપણે કાલે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.